સુની દાવતે ઇસ્લામી દ્વારા શાખા ભૂજ કચ્છ દ્વારા અંજાર અને ગાંધીધામ શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં ઠંડીની શરૂઆત થઈ રહી છે ત્યારે જરૂરિયાતમંદ બહેનોને થાબડા અને સાડીઓ તેમજ બુરખાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું અને નાત જાતના ધર્મ જોયા વગર માનવતા જોઈ અને વિતરણ કરવામાં આવ્યું હતું હર હંમેશા ગરીબ લોકો મદદરૂપ થતી આ શાખા બહુ મદદરૂપ થઈ રહી છે અને દરેક લોકોને અપીલ કરી હતી કે જરૂરતમંદ લોકોની મદદ કરવી એ દરેક કોમ માટે સારા કાર્ય છે આ કાર્યમાં મદદરૂપ થતાં હાજી ઉસ્માન ગની હાજી અહમદ આગરિયા ઈસાકભાઈ આગરિયા માજી સરપંચ મથડા અસરમભાઈ મોહમ્મદ આગરિયા હુસેની એકતા કમિટીના પ્રમુખ લતીફભાઈ ખલીફા ઉપસ્થિત રહ્યા હતા અને સખીદાતાઓને મદદ કરવી હોય તો નીચે આપેલ નંબર ઉપર સંપર્ક કરો સેવન ઝીરો વન સિક્સ ફાઇવ ડબલ સિક્સ ટુ વન ટુ